પોર્ટુગીઝ સંસ્કૃતિથી સજ્જ દમણનું પોલીસ સ્ટેશન પ્રવાસીઓને આકર્ષિત કરશે. સમગ્ર દેશમાં એક એવું પોલીસ સ્ટેશન જેની મુલાકાત લેવાની ઈચ્છા થાય. લોકો પોલીસ શબ્દ સાંભળતા જ થોડા ડરી જાય છે અને પોલીસ સ્ટેશનનું નામ સાંભળતા જ ગભરાઈ જાય છે, પરંતુ કોઈ જમાનામાં પોર્ટુગીઝ કોલોની રહેલા દમણમાં પ્રશાસને પોર્ટુગીઝ સંસ્કૃતિ સાથે પોલીસ સ્ટેશન બનાવ્યું છે. પોલીસ સ્ટેશનની ભવ્ય ઇમારત અને પોર્ટુગીઝ લુક દમણ આવતા પ્રવાસીઓને પોતાની તરફ આકર્ષશે. ઉલ્લેખનીય છે કે પોર્ટુગીઝોએ ગોવા, દમણ અને દીવ પર ચારસો પચાસ વર્ષ રાજ કર્યું હતું. વર્ષ ઓગણીસો ને એકસઠમાં પોર્ટુગીઝોથી આઝાદ થયેલા દમણનો ભાગ્યોદય ઓગસ્ટ બે હજાર સોળમાં થયો હતો, જ્યારે વડાપ્રધાન મોદીએ દમણ દીવની કમાન ગુજરાતના પોતાના સાથી અને ગૃહમંત્રી રહેલા પ્રફુલ્લ પટેલને સોંપી હતી. છેલ્લા સાડા આઠ વર્ષમાં પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલે ફક્ત આધુનિક પદ્ધતિથી વિકાસ જ નહીં કર્યો, પરંતુ દમણ દીવમાં પોર્ટુગીઝ સંસ્કૃતિ અનુસાર વિકાસ કર્યો છે, જેના પરિણામ સ્વરૂપે આઝાદી પછી પહેલી વખત દમણ દીવમાં આધુનિક પદ્ધતિથી વિકાસ સાથે પોર્ટુગીઝ સંસ્કૃતિના દર્શન પ્રવાસીઓને થઈ રહ્યા છે. નમોપથ, રામસેતુ, નાઇટ માર્કેટ પછી હવે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવાની ઈચ્છા પ્રવાસીઓને થશે. આ નવીન પહેલથી પ્રવાસન ક્ષેત્રે નવી દિશા ખુલશે અને દમણની ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતનું જતન થશે. દમણના પ્રવાસન નકશામાં આ એક નવું આકર્ષણ ઉમેરાયું છે, જે પ્રવાસીઓને ભારતીય અને પોર્ટુગીઝ સંસ્કૃતિના અનોખા મિશ્રણનો અનુભવ કરાવશે. ધરમપુરના કરંજવેરી ડેરીની બાજુમાં આવેલી ખાડીના પુલ પાસે અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત. બાવીસ માર્ચ શનિવારના રોજ ચાર પિસ્તાલીસ કલાકે ધરમપુર પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ ધરમપુરના મોટી ઢોલડુંગરી દુકાન ફળિયામાં રહેતા કરીનાબેન મુકેશભાઈ પટેલ તેમની માતા સાથે Activa moped number G J fifteen B N eight zero eight one ઉપર સવાર થઈ મોટી ઢોલડુંગરી થઈને કરંજવેરીથી ધરમપુર તરફ જઈ રહ્યા હતા. જે દરમિયાન એક્ટિવા મોપેડ ઉપર મહિલાએ કાબુ ગુમાવી દેતા કરંજવેરી ડેરી પાસે આવેલી ખાડીના પુલની ઉપર રેલિંગ ન હોવાથી એક્ટિવા સાથે કરીનાબેન તથા તેમની માતા ખાડીમાં ખાબક્યા હતા, જેને લઈ તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાની જાણ આસપાસના લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કરીનાબેનને ચેક કરતા મોઢાના ભાગે અને છાતીના ભાગે ગંભીર ઈજાને પગલે સારવાર દરમિયાન મૃત જાહેર કર્યા હતા. તેમજ તેમની માતાને પણ ઈજાઓ પહોંચવા પામતા તેઓને પણ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જે બાબતે ધરમપુર પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી મોપેડ ચાલક કરીનાબેન મુકેશભાઈ પટેલ સામે ધરમપુર પોલીસ મથકે પોલીસે ફરિયાદ દાખલ કરી છે. વલસાડ સિટી પોલીસે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક મોટી સફળતા મેળવી છે. પોલીસે ઉત્તર પ્રદેશના કુશીનગરથી અપહરણ કરાયેલી સગીરાને મુક્ત કરાવી છે. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ મેન્ટર પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યના ગુનેગારો પર કડક નજર રાખવામાં આવે છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્માના માર્ગદર્શન હેઠળ પ્રોપર્ટી ઓફેન્ડર રાજા રમેશ રાજભર પર વોચ રાખવામાં આવી રહી હતી. વલસાડ સિટી પોલીસની ટીમને બાતમી મળી હતી કે રાજા રાજભર તેના મિત્રો સાથે યુપીથી એક સગીરાનું અપહરણ કરી લાવ્યો છે. સિટી પીઆઈ દિનેશ પરમારના નેતૃત્વમાં પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી. પોલીસે સર્વિલન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે રાજા રમેશ રાજભર અને તેના સાથી રવિકુમાર ખ્વાજા ફરાજીને ઝડપી પાડ્યા. તપાસમાં જાણવા મળ્યું કે સગીરાનું અપહરણ કસાયા પોલીસ સ્ટેશન, ઉત્તર પ્રદેશની હદમાંથી કરવામાં આવ્યું હતું. પોલીસે સગીરાને બચાવીને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ગુજરાત પોલીસ દ્વારા હાલમાં શરીર સંબંધી ગુના અને મિલકત સંબંધી ગુનાઓમાં જે આરોપીઓ પકડાયેલા છે એની પર પોલીસના એક એક વ્યક્તિને મેન્ટર તરીકે નીમવામાં આવેલ છે કે પોલીસનું કામ આમ આ જે આરોપી છે એની હાલની પ્રવૃત્તિ શું છે અને ભવિષ્યમાં એ કોઈ જાતના આવા ગુનાઓ ન કરે એ પ્રવૃત્તિ વોચ રાખવાનું છે. જે અનુસંધાને વલસાડ સિટી પોલીસ વોચમાં હતી. એમાં એક વ્યક્તિ કે જે આ નજર બહાર હતો એ આરોપી પર ઘણી વખત પ્રયત્ન કરવા છતાં પણ એની ભાળ મળતી ન હતી અને બે ત્રણ દિવસ પહેલા અચાનક ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિ વલસાડમાં આવેલ છે, જેથી ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ આધારે એની તપાસ કરતા એ વ્યક્તિ મળી આવેલ, જેનું નામ રાજા રમેશ રાજભર છે અને જે અગાઉ ડુંગરી, બિલીમોરા અને વલસાડમાં જે ગુના દાખલ થયેલા એમાં પકડાયેલ છે. એની સાથે એક બીજી વ્યક્તિ પણ હતી, બંનેની પૂછપરછ કરવામાં આવેલ હતી અને પૂછપરછ દરમિયાન આ જે વ્યક્તિ હતી એણે પણ ગુનો આચરેલાનું જણાવેલ. આ જે આરોપી છે રાજા રમેશ રાજભર, એ પોતે ઘરફોડ કરવાની ટેવવાળો છે અને એની સાથે જે વ્યક્તિ મળે હતી એ વ્યક્તિની સાથે એક બાળ કિશોરી પણ હતી, જે કસિયા પોલીસ સ્ટેશન, જિલ્લો કુશીનગર, ઉત્તર પ્રદેશ. આ બાળ કિશોરીનું અપહરણ આ બંને જણા ત્યાંથી કરીને લાવ્યા હતા. આ બાળ કિશોરીનું મેડિકલ કરાવી હાલમાં બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપવામાં આવેલ છે અને જરૂરી કાર્યવાહી અર્થે જે લગત પોલીસ સ્ટેશનને આ બાબતે જાણ કરવામાં આવેલ.
વલસાડ જિલ્લા પોલીસે દારૂબંધીના કાયદાનું કડક અમલીકરણ કરવા માટે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે એક સાથે ચારસો ને સોળ બુટલેગરોના ઘરે દરોડા પાડ્યા છે. આ કાર્યવાહીમાં કુલ ચોરાણું પ્રોહિબિશનના કેસો નોંધી પાંચ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગુજરાત પોલીસ મહાનિદેશક અને સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની સૂચના મુજબ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એકવીસમી માર્ચના રોજ સાંજે આ સરપ્રાઇઝ પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ અને વાપીના નાયબ પોલીસ અધિક્ષકોની અધ્યક્ષતામાં આ ઓપરેશન હાથ ધરાયું હતું. એલસીબી પીઆઈ ઉત્સવ બારોટે અલગ અલગ ટીમો બનાવી હતી. આ ટીમોએ જિલ્લાના ચોપડે લિસ્ટેડ અને નોન લિસ્ટેડ પ્રોહિબિશનના વેપાર સાથે સંકળાયેલા લોકોના ઘરે એક સાથે દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ અસામાજિક તત્વો પર અંકુશ લાવવાના હેતુથી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસે દારૂબંધીની અમલવારી માટે મોટી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા અને અમદાવાદમાં થયેલા તોફાનો બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગ એક્શન મોડમાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં એનડીપીએસ અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા એકસો પાંચ અને મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા સાહીઠ મળી કુલ એકસો ને પાસઠ શખ્સો સામે અટકાયતી પગલાં લીધા છે. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ દારૂના વેપાર સાથે સંકળાયેલા લિસ્ટેડ અને નોન લિસ્ટેડ બુટલેગરોના ઘરો અને અડ્ડાઓ પર અચાનક દરોડા પાડવામાં આવ્યા હતા. વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમાર અને રૂરલ પોલીસ મથકના ભાવિક જીત્યાના નેતૃત્વમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વલસાડ સિટી પોલીસે મોગરાવાડી અને ધોબી તળાવ વિસ્તારમાં અગિયાર શંકાસ્પદ સ્થળોએ તપાસ કરી હતી. આ દરમિયાન સાત મહિલાઓના ઘરેથી દારૂનો જથ્થો મળી આવ્યો. ત્રણ મહિલાઓના ઘરમાંથી પચીસ લીટર દેશી દારૂ અને ચાર મહિલાઓના ઘરમાંથી અડતાળીસ બોટલ વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. આ અચાનક કાર્યવાહીથી દારૂનો વેપલો કરનારા લોકોમાં ફફડાહટ ફેલાયો છે. પોલીસની આ કાર્યવાહી દારૂબંધીના કડક અમલ માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે.
ફૂટી જાય.